વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો આ રથ અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને નાગરિકોને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભ અને તેની વિગતો વિશે માહિતગાર કરે છે. ત્યારે આજે રથનું અમદાવાદના એલિસબ્રિજ વોર્ડ ખાતે પાલડી ટાગોર હોલ વિસ્તારમાં આગમન થયું હતું. ત્યારે એલિસબ્રિજ વોર્ડના ધારાસભ્ય અમિત શાહ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ તેમજ તમામ સ્થાનિક કોર્પોરેટર દ્વારા રથનું સ્વાગત કરાયું હતું. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અભિયાનને કેન્દ્રમાં રાખીને નૃત્ય રજૂ કરાયું હતું. આ ઉપરાંત ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાના દસ જેટલા લાભાર્થીઓને લાભ વિતરણ કરાયા હતા.
સરકારે જે લાભો આપવાના શરૂ કર્યા છે એ સંગઠન થકી નીચે છેક પ્રજામાં, આમ જનતામાં જાય અને દેશના લોકો વધુમાં વધુ એનો લાભ લઈ શકે તેના માટે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કાર્ય કરી રહ્યું છે અને તેના અનુસંધાને આજે આ પ્રોગ્રામ થયો છે.
પ્રધાનમંત્રી આરોગ્ય યોજના છે અને તે ફ્રીમાં કરાવે છે. એટલે મેં પાલડી અર્બન સેન્ટરનો સંપર્ક કર્યો અને તેમણે મને પાંચ લાખ એટલે કે એનું કાર્ડ કઢાવી આપી, આયુષ્માન કાર્ડ, અને તેમાં મેં ફ્રીમાં ઓપરેશન કર્યું.